ભાભર પોલીસ દ્વારા નર્મદા કેનાલ પરથી ઇલેક્ટ્રિક મોટરની ચોરી કરતી ટોળકીને ઝડપી પાડવામાં આવ્યો. ભાભર પોલીસે નર્મદા કેનાલ પરથી ઇલેક્ટ્રિક મોટરની ચોરી કરતી ટોળકીને ઝડપી પાડી. ભાભર પીએસઆઈ એન વી રહેવર અને પોલીસ સ્ટાફ ટાઉન વિસ્તારમાં મિલકત સંબંધિત ગુના અટકાવવા પ્રવૃત્તિશીલ હતા. તે દરમિયાન ખાનગી રાહે મળેલ હકીકત કે એક ઇસમ ભાભરની બજારમાં નર્મદા કેનાલમાંથી ચોરી કરેલ પાણીની ઇલેક્ટ્રિક મોટર વેચવા માટે આવે છે, જે હકીકતને આધારે ભાભર વાવ સર્કલ પાસે વોચ ગોઠવી તપાસ દરમિયાન એક ઇસમ પોતાના હાથમાં પ્લાસ્ટિકના પટ્ટામાં કઈ ચીજ વસ્તુઓ ભરેલ હોય તેની હિલચાલ શંકાસ્પદ જણાતા તેને પકડી પૂછપરછ કરતા ત્રણેય સમોએ સાથે મળીને છેલ્લા બે વર્ષમાં નર્મદા મેઇન કેનાલ, કુવાડા પુલ, લુંદ્રા રેલવે બ્રિજ, માનપુરા પુલ અને ચેમ્બુઆ માઇનોર કેનાલમાંથી ખેડૂતોને પોતાના ખેતરમાં સિંચાઈ અર્થે નર્મદા કેનાલમાં રાખેલ ઇલેક્ટ્રિક મોટર જે અલગ અલગ જગ્યાએથી ચોરી કરેલ મોટરો નંગ આઠ, કુલ કિંમત રૂપિયા સુડતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આરોપી એક ભલાજી બાપુજી ઠાકોર, રહેઠાણ નેસડા, તાલુકા ભાભર, દિલીપજી જીવણજી ઠાકોર, રહેઠાણ ધુણસોલ, તાલુકા દિયોદર, અશોકભાઈ કાંતિભાઈ રાવલ, રહેઠાણ ધુણસોલ, તાલુકા દિયોદરવાળાને ઝડપી વધુ તપાસ પીએસઆઈ એનવી રહેવરે હાથ ધરેલ છે.